હા પોપટલાલ, તો જીયા
મજાના ભા, આ પોણી ચાલુ કપાવ.
પોણી ચાલુ હોય કે મુહાણ ચાલુ હોય?
એ મોરહન એ જે હોય પોણી ચાલુ.
અરે મુહાણ કહેવાય એને, પોણી ચાલુ ના કહેવાય.
હા, એર્યું વાર્યું મોરહન.
હા રેલો, એ વાત કહું, અને કપા કેટલો વાયો?
હા, કપા તો સત્તર વીઘા આવ્યો હોત ને તાર વળી.
હા યો એટલો બધો પૂરા થઈ જાઓ, પૂરા થઈ જાઓ, એટલો બધો કપા ના વવાય.
અરે કોઈ પૂરા ના થઈ જઈએ એમ તો.
ડોશી તો ઘેર ખાટલામાં પડી પડી હુઈ રહે, તમે એકલા મજૂરી કરો.
એ તો મજૂરી તો કરવી એ પર,
અને સત્તર વીઘાનું રૂ વેણાવા છે, તને તો જહો તમે એમ કહું
એ તો મજૂરી હોય વેનાઈ દેવાનું વળી.
કે મજૂરી હવે તો ત્રણસો રૂપિયા હાજરી થઈ જાય, ખબર હે ને?
અરે ત્રણસો રૂપિયા ના લે યાર, દોઢસો રૂપિયા જ લે.
તા એ તો પણ હવે ત્રણસો રૂપિયા થઈ જાય કહેવાય, હવે ડબલ આવત ના થઈ જાય.
હવે ના થાય તો ડબલ એ તો બહો લે, કોઈ ત્રણસો તો ના લે.
અને કોઈ વાવવાનો વિચાર બીજો હજુ
ના હાલ તો નહીં, હમણાં વરસાદ વરસાદ થાય પછી જારવા આપી.
ના વાત વી પચીસ ઘર બીજું કોઈક વાવે એટલે પૂરા થઈ તો ડાયરેક્ટ.
હજુ લસકો બાકી હ, પછી રાયરો બાકી હે, ઘઉં બાકી હે આખા વરાના.
ઓહો, હજુ તો એ સીઝન વાર હે આવવાની તો.
હા તે બધું આવવાનું એટલે ભેગું ગણાઈ જાય.
હા હેડો તાન, તમારું કર્મ તમે ભોગવશો, તમે વાયા તમને કોક મળશે.
ભારે ગમે તેવી ટોપને મારે પૂછી લેજો બજારમાં એક ગફુરભાઈ ગામ ચાલે.
હું દૂધ લઈને આવું રે, તારી વાત રે.
ઝઘડો જ કરવું હતું રે. હે બજારમાં આવે તોરા તો આવે, બજારમાં આવે તોરા તો આવે, એના બાપનું નામ માને એ હૌને ખબર ગફુરભાઈ આવે. ચેતે જાજો ચૌદશિયાઓ દોઢા થશો નહીં, બેઠા બેઠા બૈરા તમારા ભાજી નાખે ભાઈ.
તને કાતો તને આઈ જા, કાસકોલી મુઠા આઈ જા.
ઓ તારી પોપટ ચકરા મારી ગયો લે તું તો મને, અને એ સપનામાં ચોધીમાં લાકડી હાલત તારી વાત પોપટ તું રે.
હા, તું તો જો પોપટ, કારણ કે તું મને આજ સપના મારી ગયો. કાલ ઉઠીને ચોક રિયલમાં મારજે, એટલે તને આજ મેલાય તો નહીં, કારણ કે તું સપના મારી ગયો મને. ઓ તારી પોપટ, તું તો ડેન્જર ડાલા મઠા મોટા છે માઠા, ફરતે ગોમમાં અમારી જબરી છે ગાંઠ. પોપટ, આ તો તું જો, કારણ કે તું મને સપના મારી ગયો. પોપટ, પોપટ ચો જ્યો. પણ હારું એક ખબર નહીં પડતી કે સપના મેં જ્યાં ભાને બે ચોળી હતી, કદાચ છે ને જ્યાં ભાને સપનું આવ્યું ને મને મારવાના અવાજ. પણ પોપટ તો જ્યો. અલ્યા પોપટ ચો હંતાઈ ગયો લે હાર્યો. ઓ તારી એ હન હાથ પગ ને મોઢું પહાડ ધોજે, પેલા તારા પગ હું ભાગી નાખ્યો.
ચમ હું થયું? હે આ ઓ બાપા રે, એ આઈ જાને હું હતું કે બોલ હવે.
એ એ બોરે પેલા બોરે
અરે તું ઉભો રે તો હોય કે
કહાની ઓભર તું મારી એકદમની.
બોલ, હું હતું કે?
તું મને હે ને આજ સપના મારી ગયો, કાલ હવાર પરંતુ કદાચ મને ઘરે આવીને મારી જઈ જાય.
અરે આ
તું જો મને ના મારતો, કારણ કે તું મને સપના મારી તો મારી જ ગયો, બરોબર?
અરે સપના મેં મારે તને જો બહુ પાવર કરશે તો હકીકતમાં મારે પાઈ, એટલું યાદ રાખજો.
ઓહ તારી મને મારે તું તો અરે પોપટ તું ખાતો નહીં તાકાત આટલી આ બાબા રે.
અરે તને જ મારે કે મારી. ઉભો થા, ઉભો થા, હવે ઉભો થા.
એટલે પોપટલાલ, ખરેખર તમે મને સપના મારી ગયા.
હા, અરે સપના નહીં, હકીકતમાં મારું ખબર હે તમને?
હા, હકીકતમાં તો તમે મને નહીં મારે કો, આ તો હે ને,
હોવે. અરે ઉપાડી તો નાખી દીધો યાર અત્યારે.
હા ઉપાડીને તો બરોબર, પણ હે ને પાઘડી
એ તારા પાઘડીએ નહીં લે આવો.
એ તો હું પાઘડીનું મૌન રાખતો હતો અત્યાર સુધી કે તારા કલર વાળી મેં લાકડી મેં દે તું.
ઓ તાર, અરે મેલ દીધી લે. આ
બોલ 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 બોલ, કન બોલતો તું બોલે?
આ આ નહીં બોલું, બોલું નહીં, બોલું નહીં, બોલું નહીં, બોલું.
હે હા નહીં આવું તારા સપનામાં કે
અરે કદી નહીં આવતારા સપના.
જિંદગી મેં નહીં
અરે જિંદગી મેં ના આવતારા સપના.
મરું તોય નહીં
અરે મરણ તો ના આવું તારા જોડે એવું લેવા આવું.
અને જીવું તો હમુદો નહીં.
અરે જીવ તો કોના કઈ બોલાવો? હાલ ખેતરમાં પોની વાળીને કંટાળીને ઘેર આવ્યો તો, અને એમાં પાછો તું હોય દોડ્યો આવ્યો, અને તારા ખાલી સપનામાં જ આવ્યો તો. એમાં હજુ હકીકતમાં તો તને નહીં મારેલા મુએ.
એમ નહીં, હું ખરેખર ત્રણ દિવસ તો થાક્યો તો, મારે પાણી ચાલુ હતું અને એવું ઊંઘ્યો તો, અને તું મને સપનામાં આવ્યો, ખરેખર તે મને એવું માર્યો તો ને.
હા, અરે સપનામાં મારે તો ને હવે હકીકતમાં મારે તું સોનો મોનો ઘેર નહીં જાને કર.
અને આખાઈને ચોકન મારે તો ખબર આ તારા રસ્તામાં જ, અને વાયકણ હે ને જ્યાં વચ્ચે આવી જતા ચોક તે જ્યાં બાને મેં માર્યા હતા,
જેનો બા, અરે જેનો બા તો હાલ મને રસ્તામાં હોમાં થશે.
પણ તે મને પાટું મારી તું ને તે હજુ દુઃખ ખરેખર કે અરે ભાજી જાય મારી.
હું ભાજે છે તો તારી ક્યારે
એટલે હવે હું તને સોડે તો નહીં લે,
એટલે પેલા પકડીને તો બતાય. હા,
એટલે તું તાકાત ચમ કરી મારે મને બોલે અમે તે મને તેરે તો હવે હું તને આખા ગામમાં ફેવરે અને કઈ કલે મને મને સપનામાં મારે તો એટલે મને મારશે કોણ હે?
એ ગબુરબા ઉતાર, ગબુરબા, એ ગબુરબા,
હે આખા ગામમાં ફેવરું લેતા ના આજ.
એ જાનાબા, એ જાનાબા તો, એ
ઓય અલે પાછો હું વાઘોરો કાઢે તો પેલા કાળી મજૂરી કરીને શું હ?
હે
હા, આવડો આવડો.
એ જાનાબા,
લે એ હું હે? અલે હું હલે આ લ્યા.
મને સપના મારી ગયો, સપના મારી ગયો.
હા, અલે આ સપનામાં તો તે બધાય મારી જાય એમ તો હું મારી જો સપનામાં તો, પણ હકીકતમાં કોઈ મારવા ના આવે.
અરે જ્યાં હા એટલે હકીકતમાં હું મારું ને એને મને સપના માર્યો અને મને પાટું મેલીને હજુ ક્યારે દુખાય.
ઓહો, તો તો સપનામાં તમે કોકનું મર્ડર કરી નાખો તો પછી જેલ ભોગવા જો ખરા?
હોવે જવું પડે રે, કાયદેસર સજા એટલે સજા.
ના જો, ના જો, સપનું તો કે સપનું આવ્યું તું સમજ્યા? એ
એ જાનાબા,
ભલે આવીને માર્યો
અલ્યા હું કરા લે આ ગફુર પાતો ખાલી. એ એ એ અલ્યા તમને
જ્યાં બા ખરેખર તમે ના છો, કારણ કે તમને મેં બે થાપો ચોડી હતી સાચું.
હા કે મન તો
ઉવ્વ
જાનાબા,
વાજી નહીં તાર સપનામાં તો, તાર સપનામાં મન વાજી નહીં.
હા તમને નહીં વાજી પણ મને ખરેખર હજુ ક્યારે દુખાય.
અલ્યા આપણે સપનો જેવો જોઈએ ને એવા રાતે. અલ્યા મેલો કે મેલો હતું તો
આ રહ્યો ને હજુ લાકડી લેવા જાય તો તમે લાવો મારા જોડે.
આ એ પોપટલાલે
અરે કઈ ના વાત ના વારી.
ત્યાં બા હવે તમે મને મૂકી દો ને.
ભાઈ ભાઈ તમે માર્યા તા સપનામાં? તમને માર્યા તા તો તમને ચોકન વાજી બતાવજો.
ઓ મને મને માર્યો તો આ ક્યારે
એટલે તોય વાજી ના હોય તમોન.
હું ખાટલા હુઈ રહ્યો તો અને ખાટલા મેં ભય પર એવું પાટું મેલ્યું તું યાર.
જો તમારા મગજમાં જેવા વિચારો ફરતા ને એવું સપનું આવે, અને સપનામાં કોઈ કોઈને વાગે નહીં, એ તો ખાલી
હા જો સપનામાં હું પેલો નીકળ્યો ને ત્યારે મને ભેગો થયો તો મને મેં બે થાપો ચોળી હતી, ખાલી કોઈક કીધું તું મને યાદ નહીં, પણ હું હેડ્યો હી તે તમારા જોડે આવ્યો, તમને બે થાપો ચોળી અને તમે મને કોઈક કહેતા હતા ને મને આવે આમ કઈ પાટું મેળ દીધું.
અલ્યા પણ સપનું સપનું હોય ને હકીકત હકીકત કહેવાય.
હા એટલે વાની સજા નહીં થાય?
હોવે કશું સજા ના થાય, સપનું જોયું એની સજા થાય.
પણ હું ક્યારે તો ભાગું કે ના ભાગું, એને મારી ભાજી
અલ્યા ચો કેરો પાજે તો ઉભા રહ્યા હોત.
એટલે દુખાતું નહીં પણ વાજ્યું ખરું.
ગફુરભા પ્રેમથી સમજાવું, સપનું સપનું કહેવાય ને હકીકત હકીકત. સપના હું આરબો દીધી હતી મેં તમને,
એમ નહીં, સપના તમે દીધી હતી એ તો બરોબર, આ કદાચ છે ને આ સપનું સાચું પડે અને મને ઘરે આવી પોપટલાલ મારી જાય તો એટલે તમે મને બચાવવા આવશો?
એમ તો હું નહીં, એમ તો પછી તારા ઘરે આવી કોણ મારી જાય તમને?
સાચું ને? તો આજ પણ કદી હે ને કહી દો મારા સપનામાં ના આવે ને કદી મને મારવાય ના આવે. લાવો મને લાવો.
તમે સપનું જોવાનું જ બંધ કરી દો, ના હોય તો આવા સપના આવતા હોય તો ઊંઘવાનું બંધ કરી દો ઘેર.
પણ સપનું મેં જોઈ નહીં, આરા સપનામાં આવ્યા હતા.
તે ના ઊંઘતા હોય તમે તો સપનામાં ના આવું હું.
લાકડો લઈને આવી ગયા લ્યો.
આ તો સપનાનો ઝઘડો હતો, કદાચ છે રિયલ ઝઘડો હોત ને તો આની પોખો ને આનું માથું ને પગ ને બધું કા ભાગી નાખો તો.
હા
અરે એમ તો રિયલમાં તો તમને ભાગી નાખું હું, ખબર હે?
લે ભાજી નાખો, લ્યો ભાજી નાખજો, ભાજી નાખો ભાઈ. તમે બે આખી જિંદગી છૂટો કે નહીં છૂટતા હું જો.
ના તમને નહીં, હવે ના આટલા આર્યો કેસ હું હવે રફા દફા કરું, હું જઉં બરોબર.
ઓહો એવો તો તીજ મારકો હતો તો કેસ રફા દફા કરી.
આ તો તમે આવી ગયા એટલા કાકા ગોમમાં લઈને ફરો છો.
આ જા ઘેર જતો રહે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.